નમસ્કાર, જય જવાન જય કિસાન. આપણે બધા જાણીએ છીએ કે જે રીતે કચ્છમાં જમીનો ઉપર, ખેડૂતોની જમીનો ઉપર સરકારના સહયોગ લઈને, સરકારના દમનકારી પોલીસનો લાભ લઈને મોટા મોટા કોર્પોરેશન, મોટી કંપનીઓ જમીનો કબજો કરી રહી છે અને ખેડૂતોને હળધૂત કરી રહી છે, ખેડૂતોને ઢસડી રહી છે, ખેડૂતોને અન્યાય કરી રહી છે, ખેડૂતો જમીન એમને કબજો કરીને ઘૂસી જઈ રહ્યા છે. એવા સમયમાં આમ આદમી પાર્ટી કિસાનોના કિસાનો સાથે ઊભી છે, કિસાનો માટે ઊભી છે, કિસાનો માટે લડત કરવા માટે તૈયાર છે. એના માટે અમે ચૌદ તારીખના ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના બપોરે બે વાગે આપણે નવા કટારિયા રાજલધામ ખાતે એક મોટી જંગી મહાસભા કરવા જઈ રહ્યા છે, કિસાન મહાપંચાયત કરવા જઈ રહ્યા છે. એમાં સમસ્ત કિસાનોને આહવાન છે કે મોટે પાયે જોડાય, એ આપની રજૂઆત કરે. રજૂઆતો લઈને ટૂંક સમયમાં લગભગ સોળ તારીખની તારીખ અમે માંગી છે, ગવર્નર સમય આપશે તો સોળ તારીખના ગુજરાતના ગવર્નરને આપણે આ એક આવેદન આપવાના છીએ. અને આવી સભાઓ આખા ગુજરાતમાં અમારી થઈ છે. અમારી આ છેલ્લી સભા છે કિસાન મહાપંચાયત, જેમાં કિસાન રજૂઆત આખા ગુજરાતથી લઈ રહ્યા છે, તે ત્યાં પર લઈ રહ્યા છે. અને જે રીતે ગુજરાતમાં કિસાનો પર દમન કરીને, ખોટા કેસ કરીને, જેલોમાં પૂરીને, પોલીસનો ઉપયોગ કરીને, મામલતદાર પ્રાંતનો ઉપયોગ કરીને ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યો છે, એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી મક્કમતાથી લડશે. કોઈ પણ ટાઈપના લીગલ એટ્રો બીજા કોઈ કેસ થાય તેમાં આમ આદમી પાર્ટી પોતે ખર્ચો ઉપાડશે અને એના માટે એવા દમનકારી સરકાર સામે લડશે. તમે જોયું હશે કયા રીતે અમે હળદોળમાં હળદળ ગામમાં જે આ ઘટનાઓ બની અને ખોટા કેસ ખેડૂતો પરના અમારા નેતાઓ પર કરવામાં આવ્યા, તો એના સામે અમે લડત લડાઈ અમારા લીગલ ટીમ લગાડીને બધાને બેલ પણ અપાયા છે. એ લડાઈ અમારે ચાલુ રહેશે. અને આ મહાપંચાયતમાં સમસ્ત ગુજરાતના લગભગ બધા નેતા, રાજુ આપણા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, કિસાન નેતા જે અમારા સાગરભાઈ રાયકા છે, મનોજ સોરઠિયા અને એવા બીજા જેટલા હાઈકમાન્ડ નેતા એ બધા અહીંયા હાજર રહેશે અને એક મોટો આયોજન કરવા જઈએ ત્યારે મારા સમસ્ત કચ્છના અને મોરબીના અને માળિયાના ખેડૂતોને એક નિવેદન છે, આહવાન છે કે વહેલી તકે તમે ચૌદ તારીખના બે વાગ્યા પહેલા પહોંચવાની કોશિશ કરો. આપણે બધા મળીને આપણી અવાજ બુલંદ કરશું અને કચ્છમાં ખેડૂતોને ન્યાય આપવાની લડાઈમાં બધા એક સાથે ઉભા રહીશું. જય જવાન, જય કિસાન.